thangadh શહેરમાં બનેલ મારામારીને મામલે પોલીસે આ પ્રતિક્રિયાઓ આપી છે. આપને જણાવી દઈએ, થાનગઢમાં મારામારીના મામલે સામ સામે નવ સામે ફરિયાદ નોંધાઈ હતી. થાનગઢ morathra road પર આવેલી જમીનના શેઢા બાબતનું મનદુખમાં મારામારીનો બનાવ હતો. અગાઉ પણ જમીનના બાબતે મારામારીના બનાવો બન્યા હતા. જયપાલ પાસે રહેલા ગેરકાયદેસર હથિયારથી ફાયરિંગ કર્યું. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. થાન પોલીસે બંને પક્ષની ફરિયાદ નોંધી વધુની આગળની કાર્યવાહી તપાસ હાથ ધરી છે.
તારીખ અગિયાર દસ બે હજાર પચીસના રોજ થાનગઢ ટાઉન વિસ્તારમાં હાઈસ્કૂલ ચોક છે તેની બાજુમાં એક બનાવ જે બનેલો હતો. આ બનાવની અંદર બે પક્ષે સામસામે મારામારી કરી અને એકબીજા પક્ષે ગંભીર ઈજાઓ પહોંચાડી અને જે છે એ આ બનાવનો અંજામ આપેલો હતો. આ બનાવના અનુસંધાને તો વિગતવાર જોઈએ તો કુલ બે ફરિયાદો થાનગઢ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે, જેમાં એક ફરિયાદની અંદર દીપેનભાઈ ચંદ્રકાંતભાઈ ભરાડ એ પોતે ફરિયાદી છે. આ ફરિયાદની અંદર કુલ જે છે પાંચ આરોપીઓના નામ જે છે એમના દ્વારા આપવામાં આવેલા છે. આ તમામ આરોપીઓમાં જયપાલ ઉર્ફે ભાણો, રાહુલ ઉર્ફે ચોટી, મેહુલ ઉર્ફે ઘોઘો, ગોપાલભાઈ અને મુન્નાભાઈ રઘુભાઈ સિંધવ, આ તમામ આરોપીઓ જે છે એમના વિરુદ્ધમાં બીએનએસની કલમ એકસો નેવું, એકસો એકાણું, એકસો નેવ્યાસી, એકસો નવ એક, એકસો સત્તર, ત્રણસો બાવન અને ત્રણસો એકાવન બે આ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. મૂળ બનાવનું કારણ જોઈએ તો અગાઉ આ બંને પક્ષે મોરથળા રોડ ઉપર એક જે જમીન એમની આવેલી છે એ આજુબાજુમાં જમીનના શેઢા બાબતેનો એમનો જૂનો પ્રશ્ન જે હોય એમાં મનદુખ ચાલતું હોય અને એ મનદુખને લઈ અને એકબીજા પક્ષે સામાન્ય બોલાચાલી અથવા અવારનવાર મારામારીના નાના નાના બનાવ બનેલા છે. તે બાબતે અગાઉ એમણે કોઈ પોલીસ ફરિયાદ કે કંઈ નોંધાવેલું નથી અને આ જ બનાવના અનુસંધાને આજે ગઈકાલે રાત્રે તેઓ ભેગા થઈ અને આજે દીપેનભાઈ ભરાડની જે ફરિયાદ છે એ મુજબ આ પાંચેય આરોપીઓમાંથી જયપાલ જે આરોપી છે એને પોતાની પાસે રહેલું ગેરકાયદેસર હથિયાર વાપરી અને જે છે એ ફરિયાદી ઉપર ફાયરિંગ કરવાનો પ્રયત્ન કરેલો છે. તેમજ બીજા જે પણ આરોપીઓ છે તેણે અલગ અલગ ધોકા સહિતના હથિયારો વાપરી અને એમને ગંભીર ઈજાઓ પહોંચાડી અને જે છે બનાવને અંજામ આપેલો છે. હાલ જે છે આરોપીઓની તપાસ ચાલુ છે અને યોગ્ય બંદોબસ્ત રાખવામાં આવેલો છે કે આવો ફરીવાર બનાવ ન બને. આ ઉપરાંત સામેવાળા પક્ષે જે ફરિયાદ જે આપેલી છે એ મુજબ જયપાલભાઈ ઉર્ફે ભાણો રઘુભાઈ સિંધવ એને પણ એક જે ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદની અંદર અ, કુલ ચાર આરોપીઓના નામ લખાવવામાં આવેલા છે, અ, જેમાં દીપેનભાઈ ભરાડ, પ્રતિકભાઈ ભરાડ, દીપેનભાઈ જે છે એમના ફાધર જેમનું નામ એમને ધ્યાનમાં નથી, પ્રતિકભાઈ છે એમના ફાધર જેમનું નામ જે છે આ આ, અ, ફરિયાદી જે છે એમને ધ્યાનમાં નથી. અ, આ બનાવની અંદર પણ સેમ બનાવની અંદર જ્યારે મારામારી થઈ ત્યારે હથિયાર દ્વારા અ, આ જે આરોપીઓ છે એમની ઉપર અ, ડર પેદા કરવાનો પ્રયત્ન થયો. અ, એ દરમિયાન આ કા- આ ગુનાના જે આરોપીઓ છે એમણે ધોકા વડે અ, સામેવાળા આરોપીઓ, અ, સામેવાળા જે ફરિયાદી છે એમને માર મારતા માથા અને અ, કમરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડેલી છે. એમની પાસે તલવાર પણ એક અ, જે છે એ પણ ફરિયાદમાં ફરિયાદીએ જણાવેલી છે. તલવાર, એ તલવાર દ્વારા પણ એમને ઈજાઓ પહોંચાડવામાં આવેલી છે. અ, એમની ફરિયાદના આધારે બીએનએસની કલમ એકસો નવ એક, એકસો અઢાર એક, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ અને ચોપન અને જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો અ, જે છે એ થાનગઢ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે. અ, હાલ બંને પક્ષે અ, જે ભો- અ, ભોગ બનનાર છે એ લોકો અત્યારે સારવાર હેઠળ છે. અ, અ, કેટલાક આરોપીઓની પૂછપરછ અ, માટે થઈને એમને પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવેલા છે અને અ, આગળની કાયદેસરની કાર્યવાહી કરી એમને વહેલી તકે ધોરણસર અટક કરવામાં આવશે અને બાકીના જે પણ આરોપીઓ છે એને પકડવા માટે થઈને અને વહેલી તકે તજવીજ જે છે એ થાનગઢ પોલીસ સ્ટેશન દ્વારા.
ચોટીલામાં ડિટેન કરેલ ટ્રેલર ડ્રાઈવર વગર